Shetrunji dam overflow Bhavnagar જિલ્લા માટે ખુશીની વાત. ભાવનગર જિલ્લાના ખેડૂતો અને રહેવાસીઓ માટે આનંદની લાગણી લાવનાર સમાચાર છે કે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે ડેમ ભરવાની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચી ગયો છે અને ત્યારબાદ ઓવરફ્લો થવાની સ્થિતિ સર્જાઈ છે. આવી પરિસ્થિતિમાં સાવચેતી પગલાં રૂપે ડેમના વીસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી પાણીનું નિયંત્રિત રીતે નિકાસ થઈ શકે. શેત્રુંજી ડેમ ભાવનગર જિલ્લાના ખેતી અને પીવાના પાણીના મુખ્ય સ્ત્રોતમાંનો એક છે. ગિરનાર અને ગીર વિસ્તારમાં ચાલી રહેલા ભારે વરસાદના પગલે શેત્રુંજય નદીમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેના કારણે ડેમમાં ઝડપથી પાણી ઉમેરાઈ રહ્યું છે અને ઓવરફ્લો સ્થિતિ સર્જાઈ છે. જિલ્લા વહીવટીતંત્ર અને ડેમ વિભાગે સમયસર પગલાં ભરતા વીસ દરવાજા ખોલી નદીના પાણીને નિયંત્રિત રીતે આગળ વહેવા દેવામાં આવ્યો છે. ડેમ ઓવરફ્લોના સમાચારોથી ખેડૂતોમાં ખાસ કરીને ખુશીની લાગણી જોવા મળે છે. અત્યારે જ મળેલા પાણીના ભંડારના કારણે આગામી ખેડૂત સિઝન માટે ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે, જેથી પાક ઉત્પન્ન વધશે અને આવકમાં વધારો થશે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવાનું ભાવનગર જિલ્લાની અર્થવ્યવસ્થા અને જીવનશૈલી માટે સકારાત્મક સંકેત છે. હવે આવશ્યક છે કે પાણીનો સચોટ ઉપયોગ કરવામાં આવે અને જરૂરિયાતમંદ વિસ્તારો સુધી તેનો લાભ પહોંચી શકે તથા આ આશીર્વાદ માટે તંત્ર અને જનતા બંનેએ મળીને જવાબદારીપૂર્વક કામ કરવું અતિ આવશ્યક છે. શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવાડ, માયધાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપરને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. બપોરે એક વાગ્યાની સ્થિતિએ વીસ ગેટ ખોલવામાં આવ્યા હતા, જ્યારે ગેટ ખોલવાના સમયે અઢારસો ક્યુસેક પાણીની આવક ચાલુ હતી.
અ, ઉપરવાસના તાલુકાઓ જેવા કે જેસર, લીલિયા, સાવરકુંડલા, અમરેલી, એમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતા અ, પ્રથમ વરસાદમાં જ શેત્રુંજી ડેમ ભરાઈ ગયો છે, જેના કારણે શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ નીચે પસાર થઈ રહેલ છે. એટલે.